ગુડ મોર્નિંગ દોસ્તો, આપ સૌનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. એ શું છે? સિંધુ ઝૂલેલાલ વેલફેર સોસાયટી 41મી ઝાંકી છે. હું છે કંઈક રેલી છે, સિંધી ભાઈઓની રેલી છે ભાઈ, એમનો કોઈ તહેવાર હશે. આ ટ્રક આડી પડી છે કે પછી આ જ છે પ્રોગ્રામ? ચલો જલજીરા જલજીરા, ચલો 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 જલજીરા પીવા, બહુ તરસ લાગી છે ભાઈ. મથુરા કા જલજીરા હે. અગ્રસેન ચોક છે, આજે ચેટી ચાંદ છે. આ પેલી એની હતી રેલી, પેલું શું કહેવાય, સામૈયા ને જે ઝાંકી ને એ બધું હતું, એ બધા અહીંયા જવાના છે. હમણાં અહીંયા ટ્રાફિક જામ થવાનું છે. અહીંથી આવે એ પહેલાં આપણે નીકળો ને તો ટ્રાફિક જામમાં પાછા ફસાશો. આજે એમનો તહેવાર છે સિંધી ભાઈઓનો. ચેટી ચાંદ જો સામૈયા થઈ રહ્યા છે. નાગપુર ચેટી ચાંદની તૈયારી મતલબ ફૂલ જોર હો, બાકી જબરજસ્ત. સિંધી ભાઈઓની ચેટી ચાંદ, ચાંદ મુબારક, ચેટી ચાંદ મુબારક છે ભાઈ. કરી જો છે હું રોશની બોશની હારી કરી. રેલવે સ્ટેશનનો બ્રિજ છે આપણે ભરૂચનો છે એવો, સુરતમાં બી છે આવો, દ્વારકામાં હમણાં નવો ખુલ્લો મૂક્યો એવો બ્રિજ છે અહીંયા બી રેલવે સ્ટેશન. હા, Nagpur નાગપુર મેટ્રો જઈ રહી છે. મેટ્રો, મેટ્રો, હાય હાય, મેટ્રો નગર છે આખું મેટ્રો. રૂમ લીધો છે, રોકાણા હી ભાઈ અહીંયા. 9:45, 10 વાગ્યા. જઈએ હવે જમવા. જમવા જઈએ. 9:45 વાગ્યા છે. જોઈએ હવે શું મળે જમવાનું નાગપુરમાં. આવી ગયા આપણે નીચે ગ્રાઉન્ડ ફ્લોર પર.
आराम से भैया, खींचो फोटो। लग जाने दो, तब फोटो खींचो।
100 રૂપિયામાં અનલિમિટેડ નાગપુર. આ છે આપણી હોટલ. અહીંયા રોકાયા છીએ, સ્વાગતમમાં રોકાયા છીએ. ખાઈ લીધું, જઈએ હવે રૂમમાં. કેવું છે, શું છે, જો. આ છે આપણો રૂમ, 109 નંબર. ઠીક છે, બરાબર છે, બધું બરાબર છે. આજ તો નાગપુરમાં વરસાદ આવી ગયો. કાલે અમરાવતીમાં, આજે નાગપુરમાં જો. હા હા હા, નાગપુરથી નીકળ્યા છીએ હવે. વરસાદ ચાલુ છે યાર. જો, નાગપુરમાં હવાર હવારમાં જો વરસાદ જોરદાર હે ને. વાહ. ઘાટ શરૂ થઈ ગયો ભાઈ, એક્સિડન્ટ ઝોન હે ને. ઘાટ ઘાટ આવ્યો ભાઈ. આપણે કોંઢાલી ગઈ, પણ કોંઢાલી તો નહીં, કારંજાનો ઘાટ છે. કોંઢાલી જ યાદ રહે. કોંઢાલી કોંઢાલી જ મગજમાં આવે છે, બાકી એ કારંજાનો ઘાટ છે. મસ્ત હે વાતાવરણ. વાહન ધીમે ચલાવે, ધીમે ચલાવે, ધીમે ચલાવે. કેવા વળાંક છે નહીં ઘાટમાં? રાતે તકલીફ પડે એક્સિડન્ટ થવાના કારણો. કાલે હરણ જોયા હતા જંગલ પાર કરતા, ચાર પાંચ હરણ હતા, કાળિયાર હતા.
આવતા આવતા તડકો નીકળી ગયો ખરો, હા, વરસાદ ગાયબ થઈ ગયો. નાગપુરમાં તો વરસાદ બહુ હતો યાર. હા, પંચર થઈ ગયો, પંચર પંચર. ખોલો, લગાવ્યું છે તૂટી ગયેલું ટ્રાયેંગલ એક છે પણ એ નીચેથી નીકળી ગયેલું. પથ્થર બથ્થર લાવો, ઝાડવા બાડવા મૂકો, આવા સેફટી કરો કે ઘણી સાઈડમાં છે જગ્યા, છતાંય કોઈ ઓવરટેક કરે રોંગ સાઈડ રખાડે. સેફટી પેલા. પંચર તો પડ્યું છે, બોલ્ટ ખુલતા નહીં, બોલ્ટ ખુલતા નહીં. હટાઈ છે દાડે. તુવર દાળ 3:30 થયા, પંચર પીડીમાં 3:30 વાગે તુવર દાળ ખાવા ભેગા થઈ. ચાલો તુવર દાળ તો તુવર દાળ ખાઈ લઈએ. ઓહો હો, રોડની ડમરીઓ ઉડી રહી છે ભાઈ. અકોલા 35 કિલોમીટર જેવું બાકી છે. આપણે જઈ રહ્યા છીએ ધુલિયા. ધુલિયા નાઇટ હોલ્ડ કરીશું, બાકી કાલ કામ બતાવીને પછી નીકળીશું. આમાં કેટલું બતાવે અકોલા? 32. પેલું પાછળ ખૂટો ગયો એમાં 35. હા ભાઈ, જા જા, ખાલી જ છે હો રોડ આખો. ટે ટે કર્યા વગર જવું. અકોલા દાલંબી સર્વિસ રોડ શરૂઆત શરૂઆ હે. કેટલા બધા હિરણ છે પણ અહીંયા નહીં દેખાય. જો આપણે કરી ગાડી સાઈડમાં, દેખાય? જુઓ જો, આમાં તો કશું નહીં દેખાતું, કદાચ નાઇટમાં દેખાય. કેટલા છે? ઓહો, 50-60 તો છે જ. આ બધા હરણ છે, દેખાય? હરણ દેખાતા જ નહીં યાર. આ હિરણ તો ઘણા બધા છે પણ દેખાતા કેમ નહીં આમાં? દેખાણા? 50-60નું ટોળું છે પણ દેખાતું નહીં. પેલી બાજુ છે જો, સામે કાળિયાર છે, દેખાય? કાળિયાર છે, હિરણ છે. ત્યાં એક ટોળું છે ને એક ટોળું અહીંયા છે. જો દેખાતું જ નહીં. હિરણના ખેતરની ચામડી બે હરખી થઈ ગઈ.
એક કાળિયાર દેખાય, કાળું દેખાયું? હા, હવે દેખાયું. જો મસ્ત કેટલા બધા હિરણ છે, કાળિયાર છે. જો એક કાળા સિંગા હે, કાલા સિંગા એક છે ને બાકી બધા હિરણ છે. પેલી સાઈડ છે એમાં કાલા સિંગા છે. જો ઘાસ ચરે ખેતમાં. દેખાય જોડી? નાનું બચ્ચું આગળ આગળ દોડી રહ્યું છે, એની મમ્મી આગળ આગળ, પાછળ પાછળ કારિયર દોડી રહ્યું છે. જો ફેમિલી છે, વિથ ફેમિલી. નાનું નાનું બચ્ચું દોડે છે જો. હાય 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 હાય. પાછળ પાછળ છે કાળિયાર, આગળ છે હિરણી અને એનું બચ્ચું. જો મસ્તીનું વાલું વાલું, વાહ વાહ. હજુ 220 કિલોમીટર બાકી છે ભાઈ ધુલિયા. હાય હાય હાય, જો સાંજનો સમય છે, કેવો છે, મસ્ત છે ને? આમ જો વ્યૂ જુઓ તમે, જોરદારનો વ્યૂ છે ને કે નહીં? ખામગાંવ વટ્યા છીએ અત્યારે, ખામગાંવ. ક્યા બાત હે, ગાડીની સવારી યાર, થાર છે. જય ગુરુદેવ, વાહ, જય ગુરુદેવજી મહારાજ. હરિયાણાની ગતિ હે. ક્યા બાત હે. થાર થાર. ધુલે 102, જલગાંવ 11. તો જોઈએ હવે ધુલે જવાનું છે. રાતના વાગ્યા છે 9:30. કેમનું થાય જોઈએ. રાતના 11 વાગ્યા હે, બધું બંધ થઈ ગયું. ખાધા વગર સુવાનું છે. અહીંયા આવ્યા તો આ બધું બંધ થઈ ગયું. જો બધું બંધ છે, શું કરવાનું બોલો? જલગાંવ પહોંચી ગયા છીએ આપણે ધુલે. ધુલેનો રોયલ એનફિલ્ડનો શોરૂમ. ઓકે, કાયમ બાર બાર નીકળતા હતા, આજે અંદર આવ્યા છે ધુલેમાં. હવાઈ જહાજ લેન્ડિંગ થઈ ગયું છે ઓટો બ્રેકમાં. ધુલે ધુલે શિવાજી મહારાજના બહુ સ્ટેચ્યુ છે અહીંયા બી છે, આગળ બી ઘોડો હતો નહીં.
Continue for 1.5
ધુલિયાનું Railway station repairing કામ ચાલુ છે ધુલિયાનું રેલવે સ્ટેશન. જો, નવીનીકરણ છે. મસ્ત નળિયા બળિયા જો બનાયા છે, જૂનવાણી ટાઈપના નળિયા ટાઈપ. ધુલિયા railway station. 5 વાગ્યા હે, આપણે ધુલેથી નીકળ્યા છીએ. હવે જોઈએ હવે ક્યાં સુધીમાં પહોંચીએ છીએ. ધુલેના હાઈવે ઉપર આવી ગયા, સિટીમાંથી બહાર. આ ડેમ આવ્યો, ડેમ ભર્યો. ડેમના કિનારે બધી માર્કેટ ભરાઈ ગઈ છે. સાંજના 6 વાગ્યાનું દ્રશ્ય કેવું મસ્ત. ફૂલ પાણી ભર્યું છે ને. ડેમ છે, કાંઈ ખબર નથી, ડેમ છે ખરો. પહાડો પહાડો, ડુંગરા ડુંગરા. સાકરી ઘાટ, સાકરી ઘાટમાં પહોંચી ગયા છીએ. સાકરી ઘાટ, સાકરી ઘાટ છે ભાઈ. 20 30 પછી ગો, પહેલાં 20 ને પછી 30 પછી ગો એમ. આ ડાયવર્ઝન ડેન્જર હે, રાતે બહુ એક્સિડન્ટ થાય અહીંયા. આ ડાયવર્ઝન બહુ ડેન્જર છે.
10 વાગે કડોદરા સુરત પહોંચી ગયા આપણે. હા, વળ્યા સુરતથી ભરૂચ વાળા આવે. ટેલર થયું, ટ્રાફિક જામ થઈ છે, કંઈક થયું છે, થયું હોય ખરું. લક્ઝરી બસ સવારી લેવા ઊભા રહે પેસેન્જર માટે, એના માટે જામ હતું પુલના છેડે. હોટલ મહાદેવ, હર હર મહાદેવ. નીકળી ભાઈ, નીકળી સૌરાષ્ટ્રની બસો નીકળી લક્ઝરી ભાઈ. કામરેજ સુરત પહોંચી ગયા. અંદર બહાર લક્ઝરી લક્ઝરી લક્ઝરી. જુનાગઢ, અમરેલી, ભાવનગર, હા, સૌરાષ્ટ્ર, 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 કાઠિયાવાડ, ક્યાં ક્યાં બધે જશે. ટોલ પ્લાઝા આવ્યો ભાઈ, કામરેજનો ટોલ પ્લાઝા આવી ગયો છે. આવી ગયો કામરેજ ટોલ. લક્ઝરી એકે દેખાતી નહીં, લાઈન લાગી વાત 10:30 11 વાગે બધી લક્ઝરી જે પુલના છેડે જ લાગે હો. હોટલ વિજય, વિજય આવી ટોલ પાસેની વિજય. इनको कोई पीयूसी की जरूरत नहीं है, इतना जहर उगलना है उगलो, फेंको। सांस लेने में दिक्कत आए, देखो रोड में कुछ दिखे नहीं, इतना धुंध फैलाओ। विकास विकास, मरने का विकास है। ભરૂચથી દહેજ વાળો રોડ અને આવ્યો છે વડોદરા દિલ્હી મુંબઈ વાળો એક્સપ્રેસ હાઈવે. દિલ્હી મુંબઈ વાયા વડોદરા વાળો એક્સપ્રેસ હાઈવે હવે આવશે. ત્યાંથી ચડીશું 80-85 કિલોમીટર. મુંબઈ બાજુ વાળો રોડ બંધ છે. આપણો ભરૂચથી અમદાવાદ વડોદરા એક્સપ્રેસ હાઈવેમાં જે એક્ઝિટ થશે એ રોડ ચાલુ છે આપણો. આની ઉપર ચડવાનું આપણે એક્સપ્રેસ હાઈવે ઉપર. આવ્યું વડોદરાનું બોર્ડ. આપણે નીકળશું વડોદરા અમદાવાદ એક્સપ્રેસ હાઈવે ઉપર. આ રોડ છે 80-85 કિલોમીટરનો, જો ખુલ્લો મૂક્યો એક આ દોઢ મહિના પહેલાં. આ લાઈન તો ચાલુ છે વડોદરા. ટોલ ટેક્સ હજુ ચાલુ નથી થયો, ફ્રી છે 80-85 કિલોમીટર. દોઢેક મહિના ઉપર થયું પણ હજુ ચાલુ થયો નથી. નીકળો છડછડાટ, કોઈ રોકવા નથી.
એનએસની ગાડી પડી છે. આ બોમ્બે વાળો બાજુથી, અંકલેશ્વર બાજુથી આવે, બંધ છે. આપણે આવી ગયા છીએ દિલ્હી મુંબઈ વડોદરાવાળા એક્સપ્રેસ હાઈવે ઉપર. વાયા વડોદરા, વાયા વડોદરા કેમ રાખ્યું સેન્ટરમાં, મને કહેજો, કોઈને ખબર હોય તો. મને તો ખબર છે જોકે, આ તો છતાંય તમને પૂછું છું. ગામ આખાની ખબર હોય ના હોય એવું થોડું બને. ચલો, ભરૂચની કટ આવી. આપણે તો ભરૂચથી આ કટમાં ક્યાં ઉતરવાનું, આ તો બહારથી આવતા હોય એના માટે આમ. ઓકે, ચલો, આવી ગઈ ભાઈ, અમદાવાદની કટ આવી ગઈ છે. એક્સપ્રેસ હાઈવેમાંથી બહાર નીકળશું, બીજા એક્સપ્રેસમાં જઈશું, વડોદરા અમદાવાદ વાળા. સરસ સરસ ખાલી રોડ છે, મસ્ત હવા ચાલે છે, ઉનાળાની હવા મસ્ત આવે છે. બાકી ઊંઘવાની ઈચ્છા થાય છે, ઊંઘાય નહીં, કારણ કે સુમસાન રોડ છે, ઊંઘાય નહીં ભાઈ. ઊભી છે ને મસ્ત ગાડીઓ, ડ્રાઈવરો બેઠા છે શાંતિથી. ટોલમાં જગ્યા આપવી જોઈએ ડ્રાઈવરો માટે. આવી ગયો ટોલ, આપણે જઈએ હવે અમદાવાદ વડોદરા એક્સપ્રેસ હાઈવેમાં. 1 નંબર, આ 4 નંબરનો એક્સપ્રેસ છે. અને આ છે બુલેટ ટ્રેનનું કામકાજ. બુલેટ ટ્રેનની બાજુમાં જ ટોલ. બુલેટ ટ્રેન અહીંથી નીકળશે, નજારો જોવા મળશે એમ એવું છે. બુલેટ ટ્રેનનો પ્રોજેક્ટ છે ભાઈ. ટોલ તો હાલપુર તો અહીંયા બી બંધ જ છે. ફ્રીમાં નીકળ્યા 80-85 કિલોમીટર, પછી લાગશે ત્યાંની વાત ત્યારે 100-150 જે લાગે તે. ચાની કેટલી બેટલી કાંઈ છે નહીં ટોલ પાસે. અલ્યા ધંધો કરવો હોય તો આવી જજો ભાઈ. આ ટોલની પાસે ગાડીઓ ઘણી ઊભી રહે છે. જેને ચા નાસ્તાનો કે કોઈ બીજો ધંધો કરવો હોય તો અત્યારે તો કોઈ ટોલ ચાલુ નથી, ઊભા રહેવા દે છે, પછીની ખબર નહીં. ગાડી વાડી લઈને આવી જવું રાતે રાતે અહીંયા ધંધો કરવા. છોટા હાથી છે, ટેમ્પુ છે, તો બી ધંધો થઈ જાય 1500નો રોજ. વધારે થશે આમ તો, આખી રાતમાં કેટલી ગાડીઓ આવવા જાય. રાતના 3 વાગ્યા આપણે પહોંચી ગયા અમદાવાદ. 5 વાગે નીકળ્યા હતા ધુલિયાથી, સવારના 5 તો નથી વાગ્યા પણ એ પહેલાં પહોંચી ગયા Ahmedabad. Vastral ring road, metro.